હેલો તો મિત્ર, કેમ છો? મજામાં? આજે થઈ ગયો તો મંગળવાર અને આપણે જવાનું છે Kalyanpur ગુજરી બજારમાં. જોઈ શકો છો તમે, આ આપણી રિક્ષા છે સીએનજી. અને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરી લેજો મિત્રો. જો તો મિત્ર, આપણે ઘરેથી નીકળી ગયા છે, આપણે રસ્તામાં જઈએ છીએ મિત્રો, જોઈ શકો છો તમે. અને આપણે ચા પીવા રાખી દીધી હતી હોટલે, તો ચા પીને આપણે નીકળી ગયા છે. અને આપણે ઠંડુ પી લીધું એક જીરા મસાલા સોડા અને આપણે નીકળી ગયા છે. આ જો મિત્ર, Kalyanpur આવી ગયા છે આપણે, જોઈ શકો છો તમે. અને વેચવાવાળા થોડાક જણા આવી ગયા છે. હલો તો મિત્ર, આપણે ગાડી ખાલી કરી નાખીએ પહેલાં. જો મિત્ર, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે, માલ બધો ઉતારી નાખ્યો છે. હવે થોડીક વાર પોરો ખાઈને માલ ગોઠવીએ આપણે. જો તો મિત્ર, આપણે આવી ગયા માલ ગોઠવવા અને આપણો માલ બધો ગોઠવાઈ ગયો છે. આ છે આપણો ઓઢણીનો થડો મિત્રો, જોઈ શકો છો તમે. અને આપણે જો માલ ભરવાનું કરી દીધું તો ચાલુ, કેમ કે સાંજ પડી ગઈ હતી. આ છે આપણા બ્લેન્કેટ, બધા નવીન કલર આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે. અને આપણે બ્લેન્કેટનો એક બોરો ભરી નાખ્યો છે. જો તો આપણે ગાડીમાં માલ નાખી દઈએ ઉપર. અને આવા જ વિડીયો જોવા માટે ફોલો કરવાનું ભૂલતા નહીં ગુજરી બજારના. જો તો મિત્રો, આપણે માલ બધો ગાડીમાં નાખી દીધો છે. હવે આપણે જવાનું છે Kalyanpur થી પોરબંદર. હેલો તો મિત્ર, અહીંયા આપણે રાખી દીધી નાસ્તો કરવા, તો આપણે ખાઈ લઈએ Kalyanpur નો ફેમસ રગડો. અને આપણે 11 વાગે ઘરે પહોંચી ગયા હતા મિત્રો. અને બે બે ગાડી ઢાંકીને મૂકી દીધી છે, જોઈ શકો છો તમે. અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
सहराओं की हवाओं में कैसे आएगी बाहर।